તો અત્યારે કળીકાળની અંદર કોને ગુરુ માનવાના? ગુરુ પૂર્ણિમાનો અવસર છે આજે, તો કોને ગુરુ માનવાના?
માતા પિતા.
માતા પિતાને. પ્રથમ તો શાસ્ત્રમાં લખ્યું છે કૃષ્ણમ વંદે જગદગુરુ.
હા.
કૃષ્ણ પરમાત્માને સમસ્ત વિશ્વના ગુરુ કીધા છે, કારણ કે અર્જુનને નિમિત્ત બનાવીને ગીતાજીનું જ્ઞાન સમગ્ર સંસારને પૂરું પાડ્યું. ત્યારબાદ ગુરુ દત્તાત્રેયે શું કીધું છે કે જે જે કાળમાંથી, જે જે પરિસ્થિતિમાંથી અને જે જે વ્યક્તિ દ્વારા જે કોઈ જ્ઞાન આપણને મળે છે તે આપણા ગુરુ.
હમ.
તેમણે 24 ગુરુઓ બનાવેલા હતા દત્તાત્રેય.
હા, દત્તા.
તો એમાંથી મુખ્ય મુખ્ય ગુરુઓ છે એમના આપણે વર્ણન કરીએ કે ભાઈ પૃથ્વીમાંથી પણ દત્તાત્રેય શીખ્યા. શું શીખ્યા? તો સહન શક્તિનો ગુણધર્મ. આપણે ચાલીએ છીએ, હરીએ છીએ, ફરીએ છીએ, પણ પૃથ્વી ક્ષમાશીલ છે, સહન કરે છે. ત્યારબાદ વાયુ. તો વાયુમાંથી શું શીખવા મળે? અનાસક્ત. વાયુ છે એ કોક સુવાસ ગ્રહણ કરે છે ને તરત છોડી દે છે, પકડી રાખતી નથી, આસક્તિ નથી રાખતી. ત્યારબાદ આકાશને પણ ગુરુ બનાવ્યા.
હમ.
આકાશથી શું શીખવા મળે? વિશાળતા. આકાશ જેમ પોતાના હેઠળ દરેકને આવરી લે છે, તો એ વિશાળતા આકાશથી શીખવા મળે. ત્યારબાદ જળ તત્વ. જળથી શું શીખવા મળે? સ્વચ્છતા. આપણું પણ મન જળની જેવું રાખવું જોઈએ. ત્યારબાદ અગ્નિને પણ ગુરુ બનાવ્યા. શું શીખવા મળે અગ્નિથી? પવિત્રતા. અગ્નિ સર્વભક્ષી છે, ગમે તે અંદર હોમો બધું સ્વીકાર કરે છે, પણ એ પવિત્રના પવિત્ર જ રહેવાના છે.